દીવ સરકારી પ્રાથમિક શાળા ઘોઘલા ખાતે આજે ભારત petroleum corporation limited Diu airport દ્વારા સ્વચ્છતા પખવાડા અંતર્ગત કાર્યક્રમ યોજાયો. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના ઘોઘલા ઝાપા ખાતે સ્થિત સરકારી પ્રાથમિક શાળામાં સ્વચ્છતા પખવાડાને લઈ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. કાર્યક્રમનું આયોજન ભારત પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડ દ્વારા અને ઘોઘલા પ્રાથમિક શાળાના સહયોગથી યોજાયો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરીને થઈ હતી. ત્યારબાદ ઉપસ્થિત મહેમાનોનું પુષ્પગુચ્છ આપી સ્વાગત થયું હતું. કાર્યક્રમમાં આગળ ભારત પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડમાંથી પધારેલા ગૌરવ સાહેબ તથા એજ્યુકેશન ઓફિસર પિયુષ મારુ દ્વારા વિદ્યાર્થીઓને સ્વચ્છતા વિશે જાણકારી આપવામાં આવી. તેમણે કહ્યું હતું કે જેમ આપણે આપણું ઘર સ્વચ્છ રાખીએ છીએ તે જ રીતે વિદ્યાલય તથા આસપાસ પણ સ્વચ્છ રાખવું. આપણા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ સ્વચ્છતાને લઈને અનેક કાર્યક્રમો કરે છે, તો આપણે તેમના સપનાને સાકાર કરવામાં સહયોગ આપવો અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ પોતે પણ સફાઈ અભિયાન અંતર્ગત સાફ સફાઈમાં ભાગ લે છે. કાર્યક્રમ દરમિયાન શાળામાં સ્વચ્છતાને લઈને ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિજેતા વિદ્યાર્થીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. સાથે ભારત petroleum corporation limited Diu airport દ્વારા શાળામાં કચરાપેટી પણ અપાઈ હતી અને ઉપસ્થિત તમામ લોકોએ સ્વચ્છતાને લઈને શપથ ગ્રહણ કર્યા હતા. કાર્યક્રમમાં ઘોઘલા શાળાના પ્રાંગણમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું અને વિદ્યાર્થીઓને સ્વચ્છતાની સાથે વૃક્ષારોપણ માટે પણ સંદેશો પાઠવ્યો હતો. કાર્યક્રમ દરમિયાન શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
स्वच्छ दिखते हैं, उसका कारण उसका कारण यह है कि वहाँ के नागरिक गंदे। इस विचार के साथ इस विचार के साथ मैं मेरे परिवार से, मेरे मोहल्ले से, मेरे गांव से, एवं मेरे कार्यस्थल से शुरुआत करूँ।
आज हमने घोघला के एक जो प्राथमिक माध्यमिक स्कूल है, उसके अंदर जो B P C L के एक मुहिम चल रही है, B P C L का पूरे देश की जो मुहिम है स्वच्छ भारत स्वस्थ भारत, उस मिशन के अंतर्गत हमने आज घोघला के स्कूल में वृक्षारोपण किया, वहाँ के बच्चों को और टीचरों को प्रोत्साहित किया। एंड B P C L हमेशा दो हज़ार चौदह से इस चीज़ में कार्यरत रहा है कि हम लोग देश को स्वस्थ और स्वच्छ रखने में अपना योगदान दें। तो इसी का मुहिम के अंतर्गत आज हमने स्कूल में डस्टबिन डिस्ट्रीब्यूशन, वृक्षारोपण एंड जो बच्चों को मतलब प्रोत्साहित करने के लिए हमने उन्हें B P C L की ओर से गिफ्ट या जो बोलते हैं प्राइज वितरण किया गया। अब बस हम यही आशा करते हैं कि हमारी बीपीसीएल की जो मुहिम है, इससे पूरा देश जुड़े एंड स्वच्छ भारत स्वस्थ भारत का जो मिशन है, इसको साकार करने में बीपीसीएल का योगदान है।
આજે જે કાર્યક્રમ હતો તે ભારત પેટ્રોલિયમની તરફથી હતો, તેથી અમે અમારી શાળામાં વૃક્ષારોપણ પણ કર્યું. ઘણી મજા પણ આવી અને અમને સ્વચ્છતા વિશે ઘણી સમજ પણ અને સમજવા પણ મળ્યું.